દુનિયા જ્યારે થાકે, દુનિયા જ્યારે હારે, ત્યારે મુરઝાયેલા મુંજાયેલા ચહેરાને બદલે ખુશ ચહેરા સાથે તમારી સામે આવે છે. હજાર દુઃખને સહન કરી તમારા ચહેરા ઉપર જે મુસ્કાન આપે છે એ બાપ છે. માં કડેથી તેડે અને બતાવે કે જો દીકરા, હું જોઉં છું ની દુનિયા તું જો. પપ્પા ખંભા પર બેસાડીને કે બેટા, જે દુનિયા મેં નથી જોઈ ને એ દુનિયા પણ તને બતાવું, હું તારો બાપ છું. સાહેબ, ખીચ્ચા ખાલી હોય ને તો ઈચ્છા પૂરી કરે ને ઈ બાપ છે. જેણે કોઈ દી પોતાના ખીચ્ચા સામું નથી જોયું, તમારી ઈચ્છાઓની સામે જોયું છે. આપણે તો ખાલી માગી લીધું, ભાઈ આ જોઈએ છીએ, ક્યારેક હાથ પકડીને પૂછવાનું તમે લાવ્યા કઈ રીતે.
હે માથે મારા બાપનો છાયો રે, માથે મારા બાપનો છાયો રે, નથી કોઈ દી તડકો જોયો રે.